હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં, નવી ચેનલમાં. અને આજે અમે આવ્યા છીએ એક ઐતિહાસિક જગ્યાના દર્શન કરવા, જેને હનુમાન ધાર કહેવામાં આવે છે અને ત્યાં સૂર્યમુખી હનુમાન દાદા બિરાજમાન છે. એટલે અમે ત્યાંનો ઇતિહાસ અને જગ્યા વિશે મહંત સાથે માહિતી પણ લેશું. તો વિડીયોમાં બન્યા રહેજો અને વીડિયો તમને ગમે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જો કે આ આપણો પહેલો જ વીડિયો છે, કહેવાય છે કે ફર્સ્ટ vlog છે, એટલે આ ફર્સ્ટ vlogમાં છે ને તમારો સપોર્ટ જોઈએ છે. અને જો આ એનું બોર્ડ છે, હનુમાન ધાર, મહંત શ્રી ભાવિકનાથ બાપુ છે. અને આ જગ્યા બહુ ઘણી જૂની જગ્યા છે, એટલે આ જગ્યા વિશે આપણે ત્યાંના મહંત સાથે વાત કરીશું, જો શક્ય હશે તો. અને તમને જો મજા આવે તો વિડીયોને લાઈક, શેર ને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને અહીંયા આવવા માટે જો તમારે મેંદરડાથી આવો તો અજાબવાળા રસ્તેથી આવવાનું, આ રસ્તો છે અને આ બાજુ અજાબ પણ જવાય છે, એની વચ્ચે જ આવે છે જે હનુમાન ધાર કહેવાય છે. એટલે વિડીયોમાં બના રહેજો. તો ચાલો આપણે જઈએ અને જગ્યા ઉપર અને હનુમાન દાદાના દર્શન કરીએ અને મહંત સાથે વાત પણ કરીએ. જય માતાજી, જય ગિરનારી, મહાદેવ હર. હેલો મિત્રો, તો ફાઇનલી આપણે ઐતિહાસિક જગ્યા ઉપર પહોંચી ગયા છીએ, જે બહુ મસ્ત જગ્યા છે અને શાંત વાતાવરણ છે, તમને બહુ મજા આવશે. તો ચાલો આપણે પેલા કાળભૈરવ દાદાના દર્શન કરીએ, મહાદેવના દર્શન કરીએ અને સૂર્યમુખી હનુમાન દાદાના દર્શન કરીએ, જે હનુમાન દાદા ઐતિહાસિક જગ્યામાં આવે છે. અને મિત્રો, અહીંયા એક સાધુ પણ રહેતા હતા. જે આ ધાર દેખાય છે તમને, એ ધાર ઉપર સાધુ પણ રહેતા હતા અને સાધુ ત્યાં રહેતા હતા અને અહીંયા પાઠ પૂજા કરતા હતા. એટલે એનો તો બહુ ઝાઝો સમય થઈ ગયો છે. એટલે અને હવે આપણે તમને દર્શન કરાવીએ અને અહીંના જે મહંત છે એને એની સાથે આપણે વાત કરીએ આ જગ્યા વિશે અને એક સરસ મજાનું એની પાસે આપણે ભજન પણ ગૌરાવશું. એટલે આ વિડીયોમાં બન્યા રહેજો, તમને બહુ મજા આવશે. અને જો બહુ મજા આવે આ વિડીયોમાં તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને શેર પણ કરી દેજો, કેમ કે આ આપણે નવી ચેનલ બનાવી છે. જો તમને આવા નવા વીડિયો જોવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય ગિરનારી. હેલો મિત્રો, તો આપણે જગ્યાની અંદર આવી ગયા અને આવતાની સાથે જ અહીંયા મહાદેવનું મંદિર છે, બહુ સરસ મજાનું છે. મહાદેવ હર મહાદેવ મહાદેવ.
અને સાથે સાથે તમને કાળ ભૈરવ દાદાના દર્શન કરાવીએ, જે આ જગ્યાની રક્ષા કરે છે. જય કાળ ભૈરવ દાદા, જય કાળ ભૈરવ દાદા, જય કાળ ભૈરવ દાદા. અરે સારે. અને હવે આપણે જે મેન છે, જે સૂર્યમુખી હનુમાનજી છે, એમના પર તમને દર્શન કરાવીએ. આ એમની ગદા છે. મિત્રો, આ જ ઐતિહાસિક સૂર્યમુખી હનુમાનજી છે. અને આ એક અખંડ ધૂણો છે. અંદર આવતા જ બાપુનો અખંડ ધૂણો છે, એના પણ દર્શન કરો. હેલો મિત્રો, તો આ જગ્યા વિશે હવે આપના અહીંના શ્રી મહાન ભાવિકનાથ બાપુ આપને આ જગ્યા વિશે કહેશે, આ જગ્યાનો ઇતિહાસ.
જય ગિરનારી આદેશ. જૂની હનુમાન ધાર એટલે કે મેંદરડા તાલુકો, રાજાવડ ગામ. આ હનુમાનજી એટલા પુરાણી છે કે અહીંના વડીલો એવું કહેતા કે અશોક શિલાલેખમાં આ હનુમાનજીનો ઉલ્લેખ છે, એટલા પુરાણી છે. અને હનુમાનજી હંમેશા માટે દક્ષિણ દિશામાં હોય, રાક્ષસ બરાબર. અમારા હનુમાનજી સૂર્યમુખી ઉગમણા હનુમાનજી. ઘણા ઘણા સંતો અહીંયા તપસ્યા કરી ગયા, જાજા સંતો, અને બહુ પુરાણી જગ્યા છે અને મેંદરડા તાલુકામાં આવેલી, રાજાવડ ગામ તણહેરમાં.
જગ્યા બહુ કે નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ.
સંત ચટકો લાગ્યા વિના, સંત ચટકો લાગ્યા વિના, સંત ચટકો લાગ્યા વિના કેરી જે કિરતાર. યર કી ભમરી બને નરને કેટલીક વાર. સાધુ ભૂખા ભાવ કા, जो धन का भूखा नहीं, जो धन का भूखा होई, वो साधु का व्रत नहीं। जहाँ युगों से साधु संत विराजे, देवों का है डेरा, ऐसा गिरनार मेरा, ऐसा गिरनार मेरा। जहाँ दत्त दिगंबर जोगी जोगंधर, जिसमें करते हैं मेला, ऐसा गिरनार मेरा, ऐसा गिरनार मेरा। जहाँ करने दर्शन साधु के मानो, देश विदेश से आते। हरिओम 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 हरिओम। जहाँ करने दर्शन साधु के मानो, देश विदेश से आते, देश विदेश से आते। जहाँ बाग भोजन भजन के संग होता है शिव का मेला, ऐसा गिरनार मेरा, ऐसा गिरनार मेरा। जहाँ युगों से साधु संत विराजे, देवों का है डेरा, ऐसा गिरनार मेरा, ऐसा गिरनार मेरा। जहाँ चारों धाम की परिक्रमा जिसने हो पूर्ण पाई। हरिओम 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 हरिओम। जहाँ चारों धाम की परिक्रमा जिसने हो पूर्ण पाई।